દેવની જય, રામા પીરની જય, અખંડ જ્યોતના ધણીની જય, જય મા ખોડિયાર માતની જય.
10 વાગી ગયા છે. આજના નવા બ્લોગમાં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો આજે બીજ છે, બધાને જય રામદેવ પીર. ને અમે આજે ઘરે પાઠ પૂર્યો છે, તો એ તો તમે પહેલાં દર્શન કરી જ લીધા. આજે ભાદરવી બીજ હતી એટલે અમે ઘરે પાઠ પૂર્યો છે. સવારમાં વહેલા ઉઠીને પાઠ પૂરી લીધો તો જય શ્રી કૃષ્ણ મમ્મી.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
જો અમે હવે કામ કરીને ફ્રી થઈ ગયા છીએ.
હા, હવે હાલો મંદિરે જઈએ.
હા, હવે અમે જઈએ છીએ મંદિરે પાઠના દર્શન કરવા.
પાઠના દર્શન કરી આવીએ. આજ તો ઘરે પાઠ પૂરો છે.
હા, પણ આપણે દર બીજે જ આવી છીએ એટલે આ બીજે અમે જઈ આવીએ ને.
હા, રામ મંદિર તો કાંઈ નથી જતા, પણ અમે જઈએ.
હા, અમારે આ નજીક મંદિર થાય ત્યાં જઈ આવીએ, દર્શન કરી આવીએ.
પૂરે એટલે દર્શન કરી આવીએ. આજ તમને ભાદરવો મહિનો છે અને આજ મોટી બીજ છે, તે નોરતા રહીશું, તે મને એમ થયું કે લાઈને આ દાદાનો પાઠ પૂરું ત્યાં સુધી રામાપીરનો પાઠ પૂરો સફળ રીતના ધણી ઘરે આવશે મારો વાલો.
ને આજ બપોરે તો અમારે ખાલી શાક રોટલી બનાવવાના છે, બા સાંજે જમવાના છે એટલે સાંજે ખીર બનાવશું. તો આવીને જોઈએ શાક રોટલી બનાવવાના છે એટલે. જય રામાપીર. હા, અહીં આવો તમ તાર તમે તે.
પગ મારા પોળાય ને એટલે.
જય રામ.
જય રામાપીર, જય રામાપીર. સારું કરે મારો વાલો હંધાઈનું રક્ષા કરે, ધ્યાન રાખે. આપણને બનાવી નાખી પણ પછી ખોલીને બનાવવાનું થાય તે પૂરો કંટાળો આવે.
તો કેમ છે માસી?
સારું, સારું, બેટા.
કેમ છે માસી તમને?
હા, મારું બેન તો આમ અંદર ગયું છે.
ઠીક, આજ અંદર છે.
આ થોડું થોડું કરતી જાય પછી એમ અંદર કામ હોય એ કરતી જાય પાછી.
હા, બધું થતું જાય ને.
હા, બધું હારું થતું જાય. સારું કરે મારું વાલો. બોલો રામા પીરની જય, હિંદવા પીરની જય, બાર બીજના ધણી જય, વાળાની જય, ઈટ માવડીની જય, રામદેવ પીરની જય, પરબના પીરની જય, વાસુકી દાદાની જય, રાંદલ માતની જય, ખોડિયાર માતની જય. ઓમ નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ.
12 વાગી ગયા છે અને અમે જમવા બેસી ગયા છીએ. જો આજે બીજ છે એટલે મમ્મી ફરાળ કરે છે.
હલો બધા ફરાળ કરવા.
હા, ચિપ્સ ને દમાલું છે, રોટલી ને છાશ ને બધા જમવા બેસી ગયા છીએ.
હેલો બધા.
મમ્મી અંદર મશીને બેઠા છે. શું કરશો?
જો એક પીળો નાનો એવો વાઘો બનાવવાનો છે નાના રામદેવ પીરનો ને તે બનાવું છું. કાલ બે મોટા ઓલા બનાવવાના હતા ને પૂરા કર્યા. આજ હવે આ એક નાનો ઉતાવળનો છે તો ફટાફટ બનાવવાનો, સાંજ થાય કે પૂરો કરવાનો છે તો પૂરો કરી નાખો ને હવે.
કરી નાખ.
6:30 ને 5 થઈ ગઈ છે અને આજે છે બીજ એટલે રસોઈ બનાવવાનું ચાલુ કરી દીધું છે. ચેષ્ટા બેન અહીંયા રમીને આવી ગયા છે. સ્કૂલેથી આવીને નાસ્તો કરીને રમવા આવી ગઈ હતી. કાં આજે હોમવર્ક બાકી છે, કરવાનું છે? હાલો હમણાં આપી દો. મમ્મી બનાવે છે દેગ.
હા, જો આપણે આ ચોખા છે ને શેકી લઈશું. આ દેગ છે ને
ઘીમાં ચોખા શેકીને પછી બનાવવાની.
ઘીમાં ચોખા શેકી અને પછી બનાવવાની દેગ.
હા, અમારી ચેનલમાં દેગની રેસીપી તો આવે જ છે.
હા,
પણ તોય મમ્મી બનાવે છે અત્યારે એટલે
હા, જોઈ લેજો. જો આપણે હવે આ ચોખા નાખી દઈશું.
આવી રીતના ચોખા શેકી લેવાના.
હવે શેકાઈ ગયા છે. હવે એમાં હું આ દૂધ નાખી દઈશ.
તો દૂધની તર આપણે આમાં નાખી દઈશું.
હવે આ ધીમે ધીમે બધી સરશે, સરસ મજા.
ચોખા ચડે ને ત્યાં સુધી. અને તર નાખે ને એટલે ઘાટી સરસ થાય.
હા, તે ખાવાની મજા આવે.
જો આપણી દેગ બને છે.
મનુભાઈ
જો દાદા એમ કે છે ગામડે બહુ વરસાદ છે.
પાણી ગળી જવાની બીક લાગે.
<laughs>
ના, એવું નથી. થોડું થોડું નાના પાણી
8 વાગી ગયા છે અને સાંજનું જમવાનું થઈ ગયું છે. અમે જમવા બેસી ગયા છીએ આજે.
હલો બધા પ્રસાદ લેવા આજે બીજનો.
જો દેગ બનાવી છે, સેવ ટમેટાનું શાક છે અને આજે ભાખરી બનાવી છે, છાશ ને.
મસ્ત બનાવીશ તે.
બેસી ગયા છીએ બધાય જમવા કા. ચાલો બધાય જમવા. આજના મારા વિડીયોને હું અહીંયા જ એન્ડ કરીશ. જો તમને અમારો આજનો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.